ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના ખેડૂત સમાચારની અંદર જમીન માપણી 6 ફાયદા, ખેડૂત રેશન કાર્ડ દેવું માફ, નવા જંત્રીના ભાવ વિગત અંગે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું તો જમીન આગામી નિર્ણય એટલે કે 2011 પછી જંત્રીના દર 2023-24 જંત્રીના મહત્વપૂર્ણ ફેરફાર કરાયો છે. 2 વર્ષ પહેલાં જંત્રીના દર બમણા કરાયા હતા, જેને લઈને રાજ્યભરમાં વિરોધ જોવા મળ્યો હતો. તો વર્ષ 2023માં નવા વેલ્યુ ઝોન નક્કી કરી અને શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં સર્વે કરવામાં આવ્યો, તેનું વિશ્લેષણ કરી 2024 નવેમ્બર માસમાં જંત્રીના સુધારેલા દરો જાહેર કરવામાં આવ્યા હતા. નવા દરો ક્યારે લાગુ થશે? તો સરકારે અંતિમ નિર્ણય કર્યા બાદ જંત્રીના સુધારેલા દરો જારી થશે. 1 એપ્રિલ 2025થી નવા જંત્રી અમલમાં આવે તેવી સંભાવના છે. સરકાર દ્વારા જંત્રીના દર રાહત આપવાની શક્યતા છે. તો મિત્રો, ગુજરાત મિલકત અને જમીન ખરીદી વેચાણ માટે જંત્રીના દરો મહત્વપૂર્ણ છે કે સરકાર દ્વારા નવા દરો ફેરફાર અંગે અંતિમ નિર્ણય ટૂંક જ સમયની અંદર લેવામાં આવશે. જો તમે મિલકત અથવા જમીન ખરીદવાનું વિચારતા હોય તો તમે આગામી જાહેરનામાની રાહ તમારે જોવી ઉત્તમ રહેશે. તો મિત્રો, વધુમાં છે કે સરકારે ખેડૂતો માટે મોટી મોટી યોજના જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ આ જાહેરાત ખેડૂત ખરેખર કેટલી ઉપયોગી બનશે તે માત્ર ખેડૂતો જ ખબર હોય. તો રાજ્યમાં આજે ખેડૂતોની કફોડી સ્થિતિ બની છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે સરકારે ખેડૂતને સહાય આપવાને બદલે ઢાલા વચનો આપે છે. તો મિત્રો, સરકાર દ્વારા જે પાક નુકસાન સહાય માટે જે સેટેલાઇટ યોજના શરૂ કરી છે, જે ડાયરેક્ટ નાસા દ્વારા ચલાવવામાં આવે છે, તો આ યોજનાની અંદર ઘણી બધી કફોડી નીતિ અપનાવવામાં આવી છે. તો સર્વાયકાર કેવા પ્રકારની ભૂલો થઈ છે જે સેટેલાઇટ યોજનાની અંદર? તો તેમણે જણાવ્યું કે તુવેર રજીસ્ટર થયું ગયું હોય તેવા ખેડૂતો કહેવામાં આવ્યા તો તુવેર વાવી નથી, એટલે કે જેમણે તુવેર વાવી છે, તુવેરનું રજીસ્ટર થયું છે અને સેટેલાઇટ યોજનાની અંદર જે સર્વે કરવામાં આવ્યો હતો એની અંદર એવું આવ્યું છે કે એમણે તુવેર વાવી નથી. તો ખેડૂતો તો ખેતરમાં તુવેર હોવા છતાં સેટેલાઇટ પાક સર્વે કરે તો તુવેર નથી. તો જમીનમાં આપણે ભૂલ, કારણ કે એક્સની જગ્યાએ વાયનું ખેતર બેસી ગયું છે અને સેટેલાઇટ પાક સર્વે કરતા મશીને ખબર જ નથી, માટે એક્સ ખેડૂતે તુવેર વાવી છે, પણ જમીન માપણી ભૂલના કારણે સેટેલાઇટ પાક સર્વે બાજુમાં વાળા ખેતર સર્વે થઈ ગયો છે. બાજુવાળા જે વાય ખેડૂતે તુવેર નથી વાવી, એટલે સેટેલાઇટ સર્વેમાં મશીન કહ્યું છે કે એક્સ ખેતરમાં તુવેર નથી, આ ભૂલ છે.
જમીન માપણી ભોગવે છે કે ખેડૂતો એ અંતર્ગત જૂનાગઢ જિલ્લાના જે ગામમાં પ્રગુલેશન થયું છે, જે ગામમાં તુવેર ખરીદીમાં આવી ભૂલો આવી હોય તો ભાલ આંબલિયાએ જણાવ્યું હતું. તો મિત્રો, ઓલ ઇન્ડિયા સર્વે રિપોર્ટ અંતર્ગત આપણે જાણીએ કે ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં થશે? તો ગરીબોના દેવા માફ કેમ નહીં? તો અમીર પરિવારોનું દેવું સરકાર દેવું માફ કરે છે. તો All India Employees Association data ખુલાસા કર્યા બાદ કેવી રીતે જાહેર ક્ષેત્રની બેંકો અદાણી દ્વારા કબજે કર્યા બાદ નાણાકીય રીતે તણાવગ્રસ્ત જે 10 કંપનીઓ સામે 62,000 કરોડ રૂપિયાના દાવા સામે 16,000 કરોડમાં પતાવટ કરવામાં આવી હતી. આ કેસમાં બેંકો તેમના લેણાના 74% ગુમાવ્યા હતા. તો વેદાંતના અનિલ અગ્રવાલે તેના 46 કરોડ બોજામાંથી માત્ર 6% ચૂકવવી અને વિડીયોકોન કેવી રીતે ખરીદી લીધું? તો એબીજી શિપયાર્ડ તેમને 22,800 કરોડના દેવાના 5% પર કેવી રીતે કબજે કરવામાં આવ્યું? તો ખૂબ જ જાણવાની વાત છે કે તો મિત્રો, અનિલ અંબાણીની રિલાયન્સ કોમ્યુનિકેશન પર 53 બેંકોનું 49,000 કરોડનું દેવું હતું, પરંતુ નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે માત્ર 455 કરોડમાં પતાવી કરી, જે કુલ દેવામાં માત્ર 0.92 છે. આ રીતે અનિલ અંબાણી દેવામુક્ત થઈ ગયા છે. તો ભારતમાં 2023-24માં બેંક એડવાન્સ માટે કામચલાઉ ડેટા મુજબ કુલ 171 લાખ કરોડ રૂપિયાનું ધિરાણ આપવામાં આવ્યું હતું. આ આંકડા મુજબ 1% વધારાનો અને ઘટાડો થાય એટલે કે 1.71 લાખ કરોડ રૂપિયા થાય છે, જે ઘણા રાજ્યોમાં વાર્ષિક બજેટ કરતાં પણ વધુ છે. હકીકતમાં એ છે કે જે ભ્રષ્ટ શાસક વર્ગ બાંગ્લાદેશ અને માલદીવને લોહી લુહાણ કર્યું છે તે જ સમજાવે છે કે શા માટે તેમનો NPA to advance ratio ખતરનાક 9%ની આસપાસ નૃત્ય કરે છે. તો મિત્રો, ભાજપના શાસનકાળ દરમિયાન ઘણા બધા જે ઉદ્યોગપતિઓના દેવા માફ થયા છે, તો ગુજરાતના જે ખેડૂતો છે જેમને 1થી 2થી 3 લાખ રૂપિયા દેવું છે, તો સરકાર એમનું દેવું માફ નથી કરતી. તો તમારું શું કહેવું છે કે ખરેખર ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ઉદ્યોગપતિઓનું? તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી સુવિધાજનક સમાચાર છે કે રેશન કાર્ડ ધારકોને મફત રાશનની સુવિધા મળે છે, પરંતુ ઘણી વખત રાશન લેતી વખતે કાર્ડ દરે ભૂલી જવાની મુશ્કેલી સર્જાય છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવા સરકારે હવે એક નવી પદ્ધતિ અપનાવી છે. આ માટે મેરા રાશન 2.0 નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો આ એપ્લિકેશન તમારા ફિઝિકલ રેશન કાર્ડની જરૂરિયાત દૂર કરશે અને તમે એક એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશન કાર્ડ બનાવવા માટે આ યોગ્ય વિશે જણાવવામાં આવશે. તો મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ નથી તો તમે ઓનલાઈન પર કરાવી શકો છો. તો અરજદારની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને પરિવારની વાર્ષિક આવક રૂપિયા 5 લાખથી ઓછી હોવી જોઈએ. પરિવારના કોઈપણ સભ્ય સરકારી નોકરી કરતા ન હોવા જોઈએ અને પરિવાર પાસે કાર, અન્ય ફોર વ્હીલર્સ હોવું જોઈએ નહીં. જો પેન્શન મળી રહ્યું છે તો પણ તમે 10,000 વધુ ન હોવી જોઈએ. તો તમારે રેશન કાર્ડ બનાવવું હોય તો તમારે ઓનલાઈન પ્રક્રિયા દ્વારા શક્ય છે કે રાજ્યની સત્તાવાર વેબસાઇટ પર જાઓ અને નામ, મોબાઈલ નંબર, સરનામું, આધાર કાર્ડ નંબર જેવી જરૂરી માહિતી દાખલ કરો. આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, વીજળી બિલ વગેરે દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અરજી ફી ચૂકવવાની રહેશે. પછી તમારું બે વાર તપાસ પછી તમારું ફોર્મ સબમિટ થશે અને તે તમારું રેશન કાર્ડ છે એ તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકશો અને તમારું રેશન કાર્ડ પણ બની જશે. તો ડિજિટલ એપની સુવિધા હવે રેશન કાર્ડની ચિંતા નહીં કરે. ઘરે બેઠા રેશન કાર્ડ બનાવવા પ્રક્રિયા પણ સરળ બનાવવામાં આવી છે. તો ફક્ત મેરા રાશન 2.0 એપ્લિકેશનના માધ્યમથી તમે તમામ સુવિધાઓ રેશન કાર્ડને લગતી મેળવી શકશો. તો મિત્રો, વધુમાં છે કે સર્વે આગામી નિર્ણય. તો મિત્રો, આપણે જાણીએ તો મિત્રો, ખેડૂતો માટે મસ્ત મસ્તાની યોજના, એટલે કે સારી યોજના જે સ્માર્ટફોન સહાય માટે તમને લાભ મળશે. તો મિત્રો, સર્વે સરકારે ખેડૂત માટે એક મહત્વપૂર્ણ યોજના પહેલ કરી છે. તેના દ્વારા કૃષિ વ્યવસ્થા ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે અને આ યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતોને સ્માર્ટફોન સહાય આપવામાં આવી રહ્યો છે, જેનાથી તેઓ માર્કેટના ભાવ, મોસમના આગાહી, અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલથી સરળતાથી પ્રાપ્ત કરી શકશે. તો ખેડૂતો તેમની ખેતી બજાર સાથે જોડાયેલા મહત્વપૂર્ણ માહિતી, એપ્લિકેશન, ઓનલાઈન સેવાઓનો લાભ મેળવી શકાશે. આ અંગે વિધાનસભા ગૃહમાં કૃષિ રાઘવજી પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતના દેશના સૌ પ્રથમ વખત ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સરકાર આપવામાં આવતી યોજના સહાય શરૂ કરી છે, જે છેલ્લા વર્ષમાં ખેડા જિલ્લામાં 2246 ખેડૂતો લાભાર્થીઓ સ્માર્ટફોન સહાય યોજના હેઠળ 100% નો લાભ લઈ રહ્યો છે અને રૂપિયા 100 લાખથી વધુ સહાય મેળવી ચૂક્યા છે. યોજનામાં માહિતી અંતર્ગત 50% સહાય સરકાર જે ચૂકવશે. તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે કેટલીક શરતોનો દસ્તાવેજો પુષ્ટિ કરવામાં આવશે. આ યોજના ખેડૂતોને ડિજિટલ પ્લેટફોર્મ વધુ સક્ષમ બનાવશે. તો મિત્રો, અરજી કરવા માટે તમારે કયા કયા પ્રકારની માહિતી જરૂર પડશે? તો આધાર કાર્ડ, અરજદાર પોતાની ઓળખ પુરાવા કરવા માટે આધાર કાર્ડની નકલ આપવાની રહેશે. ખેડૂત પુરાવા, જે ખેડૂત તરીકે પુરાવો રહેશે. તો બેંક ખાતાની વિગતો, સ્માર્ટફોન સહાય પોકેટમાં આવવામાં આવી તે માટે જે ખેડૂત પાસે જે બેંક ખાતામાં લાભ લેવા માગતા હોય એ સ્થાનિક અધિકારીની પુષ્ટિ માટેનો દાખલો જે દસ્તાવેજ હોય છે એ, અને મિત્રો સ્થાનિક કૃષિ અધિકારી અરજી મંજૂર થયેલું ફોર્મ. તો સ્માર્ટફોન વિતરણ અંતર્ગત જે એકવાર અરજી મંજૂર થયા બાદ ખેડૂત તેમના નજીકના ડિસ્ટ્રિક્ટ સેન્ટર અથવા પોસ્ટ ઓફિસ દ્વારા સ્માર્ટફોન માટે જરૂરી દસ્તાવેજો, ખેડૂત તરીકેનો પુરાવો, બેંક ખાતાની વિગતો, ફોટોગ્રાફ અને મોબાઈલ નંબર તમારે અવશ્ય આપવાનો રહેશે. તો મિત્રો વધુમાં છે કે તો મિત્રો આ હતી સંપૂર્ણ ખેડૂતો માટે માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.